નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર વહાલા વિદ્યાર્થીઓ, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થીઓનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ એટલે કે Ocean Coaching Classes માં. હું નિકુંજ બાથાણી આપ સર્વ વિદ્યાર્થીઓનું ફરી એકવાર હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, આજનો વિડીયો તમારા માટે ખૂબ જ ઉપયોગી થવાનો છે, કારણ કે જે તમારું પરીક્ષા લક્ષી વિકાસ અસાઇનમેન્ટ ધોરણ 10 તેનું સોલ્યુશન લઈને આપણે હાજર થઈ ગયા છીએ. તો આજનો આ જે વિડીયો છે તેની અંદર આપણે શું જોવાના છીએ? ધોરણ 10 સામાજિક વિજ્ઞાન વિષય pratham pariksha માટે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ, એની અંદર વિભાગ બી ચેપ્ટર નંબર 1 અને ચેપ્ટર નંબર 2, આ બે ચેપ્ટરના આપણે સંપૂર્ણ સોલ્યુશન્સ જોવાના છીએ. આગળના વિડીયોની અંદર આપણે વિભાગ એનું સંપૂર્ણપણે સોલ્યુશન કરી નાખેલું છે. તેના વિડીયો મેળવવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે, તો ફટાફટ જોઈ લેજો. અને આખા યુટ્યુબની અંદર આજે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ છે તેના સોલ્યુશન ફક્ત અને ફક્ત આપણી ચેનલ ઉપર જ મૂકવામાં આવે છે, માટે બીજે તમારે ક્યાંય પણ જવાની જરૂર છે નહીં. આપણી ચેનલને એકવાર સબસ્ક્રાઇબ કરી દો, બધા જ વિષયના બધા જ પ્રશ્નપત્રના સોલ્યુશનના વિડીયો તમને મળી રહેવાના છે. તો તમારું આ જે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ જે છે તે તમારે જોઈતું હોય તો ક્યાંથી મંગાવી શકો છો? નંબર આપવામાં આવેલો છે 6354827383, આના પર સંપર્ક કરીને તમે તેને મંગાવી શકો છો ઘર બેઠા, એ પણ ફ્રી ડિલિવરી. અને ધોરણ 9 અને 10 ના અસાઇનમેન્ટ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. તો શરૂઆત કરીએ આજના આપણા આ સોલ્યુશનની. સૂચના આપણને આપેલી છે કે નીચેના પ્રશ્નના ટૂંકમાં ઉત્તર લખો. 13 માંથી કોઈ પણ 9 પ્રશ્ન આપણે લખવાના છે અને પ્રશ્ન ક્રમાંક છે આપણા 25 થી 37 અને 2 ગુણના દરેક પ્રશ્ન છે. તો જોઈએ તેની અંદર પ્રકરણ નંબર 1 ના પ્રશ્નો. પહેલો સવાલ છે કે ભારતની વિશેષતાઓ જણાવો, કે આપણો ભારત દેશ છે એની શું શું વિશેષતાઓ છે. તો ભારતના પ્રાચીન ગ્રંથ વિષ્ણુ પુરાણની અંદર જે એની અંદર ભારત માટે ભારત વર્ષ નામનો ઉલ્લેખ જોવા મળે છે. ભારત માટે કયો શબ્દ વપરાયો છે? ભારત વર્ષ. અને ભારતમાં શુભ કાર્યોની શરૂઆતમાં લેવાતા સંકલ્પોમાં ભારત વર્ષ, ભરતખંડ, જંબુદ્વીપ, આર્યવ્રત વગેરે શબ્દોનો પણ ઉપયોગ થયેલો છે. ભારતની ઉત્તરે હિમાલય આવેલો છે. પૂર્વ, પશ્ચિમ તથા દક્ષિણ દિશાઓમાં સમુદ્ર જેવી કુદરતી સીમાઓ આપણો ભારત દેશ ધરાવે છે. વિશ્વમાં ભારત દેશ છે તે વિસ્તારની દ્રષ્ટિએ સાતમું અને વસ્તીની દ્રષ્ટિએ વિશ્વની અંદર બીજું સ્થાન ધરાવે છે. અને ભારતે આપણને વિશ્વની પ્રજાને સમૃદ્ધ, વૈવિધ્યપૂર્ણ અને સાંસ્કૃતિક વારસો પણ આપેલો છે. જોઈએ આગળનો બીજો પ્રશ્ન કે સંસ્કૃતિ માનવીને જીવન જીવવાની રીત એટલે કે the way of life શીખવે છે એમ શાથી આપણે કહી શકાય? તો કે વ્યક્તિના આહાર, પોશાક, રહેઠાણ, કૌટુંબિક જીવન અને તેની અભિવ્યક્તિની રીતો, મનોરંજન મેળવવાની રીતો, બોલવા ચાલવાની ઢબ, અર્થોપર્જનની રીતો, પછી સંસ્કૃતિ નક્કી કરે છે. તેથી એમ કહી શકાય કે સંસ્કૃતિ માનવીને જીવન જીવવાની રીત એટલે કે the way of life શીખવે છે. ત્યારબાદ ત્રીજો સવાલ છે કે વારસો એટલે શું? તો કે સંસ્કૃતિની અનેકવિધ બાબતો એક પેઢીથી પોતાની અનુગામી પેઢી, અનુગામી પેઢી એટલે કે બીજી પેઢીને અથવા તો તેના પછીની જે પેઢી હોય તેને આપે છે. એ પેઢી પોતે શીખેલ કે મેળવેલ બાબતો તેમાં ઉમેરે છે અને વળી એ પેઢી પોતાની અનુગામી પેઢીને બધું શીખવે છે અને આપે છે. આમ પેઢી દર પેઢી છે કે આપણને મળે છે તેને આપણે વારસો કહીએ છીએ. ચોથો સવાલ કે આપણા સાંસ્કૃતિક વારસામાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે? તો જવાબ આવશે મંદિરોનો સમાવેશ થાય, શિલાલેખો, સ્તૂપો, વિહારો, ચૈત્ય, મકબરા, મસ્જિદ, કિલ્લા, ગુંબજો, રાજમહેલ, દરવાજા, ઇમારત, ઉત્ખનન કરેલા સ્થળો, ઐતિહાસિક સ્મારકો, એની સિવાય આપણા સ્વાતંત્ર્ય સંગ્રામના ઐતિહાસિક સ્થળો, આ બધી જ વસ્તુઓનો સમાવેશ છે તે આપણા સાંસ્કૃતિક વારસામાં તેનો સમાવેશ થાય છે. પાંચમું કે આર્યો પ્રકૃતિ પ્રેમી હતા એવું શાના આધારે આપણે કહી શકીએ? તો જવાબ આવશે કે આર્યો વૃક્ષો, નદીઓ, પર્વતો, સૂર્ય, વાયુ, વરસાદ વગેરેની પૂજા આરાધના કરતા હતા. તેમણે પ્રકૃતિના તત્વોની સ્તુતિઓ, પછી વૈદિક ઋચાઓ, મંત્રો રચ્યા હતા અને સમય જતા તેમાંથી યજ્ઞ યજ્ઞાદિ ધાર્મિક ક્રિયાઓ ભારતમાં થઈ હતી. આથી કહી શકાય કે આર્યો પ્રકૃતિ પ્રેમી હતા. ત્યારબાદ જોઈએ આગળનો છઠ્ઠા નંબરનો સવાલ કે પ્રાચીન ભારતમાં આવેલી વિદેશી પ્રજાનું ભારતીયકરણ કેવી રીતે થયું હતું? તો જે ભારતમાં જેટલી પણ પ્રાચીન પ્રજાઓ આવી તેમાં સમયાંતરે ભારતમાં અનેક વિદેશી પ્રજાઓ આવી. લાંબા લાંબા સમયના વસવાટને કારણે ભારત તેમનું વતન બની ગયું હતું. આ બધી પ્રજા વચ્ચે લગ્ન સંબંધો દ્વારા સંમિશ્રણ થતું ગયું અને બધાની વિશિષ્ટ રહેણી કરણી, અનેક ભાષાઓ, વિચારો, ધાર્મિક માન્યતાઓ વગેરે દ્વારા પણ તેમનો સમન્વય થતો ગયો. આમ પ્રારંભ કાળથી જ ભારતમાં એક સમન્વયકારી સંસ્કૃતિનું નિર્માણ થતું રહ્યું. ભારતીય સંસ્કૃતિમાં વિદેશી પ્રજાનું વિલીનીકરણ એટલી હદે થયું કે તેમનું સ્વતંત્ર અસ્તિત્વ જ ન રહ્યું. એટલે કે એ વિદેશી પ્રજાનું ભારતીયકરણ થયું. શું થઈ ગયું? એ વિદેશી પ્રજાનું ભારતીયકરણ થઈ ગયું. પ્રકરણ નંબર 2, પહેલો સવાલ, ભારતની મુખ્ય હસ્તકલા કારીગરીઓના નામ જણાવો. તો નામ આપણને આપેલા છે: માટીકામ, વણાટકામ, ધાતુકામ, ભરતગૂંથણ કામ, ચર્મ ઉદ્યોગ, મોતીકામ, જરીકામ, અકીકકામ, કાષ્ઠકલા. કાષ્ઠકલા એટલે કે લાકડા ઉપર જે કલા કરવામાં આવે છે તે. ઉપરયુક્ત કલાઓ આપણા દેશના કલાઓથી સમૃદ્ધ છે તેમ કહી શકાય. પછી બીજો સવાલ, બેવડ ઇક્ત એટલે શું? બેવડ એટલે કે બંને બાજુ. બેવડનો મતલબ થાય બંને બાજુ અને ઇક્ત એનો મતલબ થાય છે વણાટ. ઇક્તનો મતલબ શું થાય છે? વણાટ. પહેલા રંગાયેલા રેસામાંથી બનાવેલું કાપડ. વણાટ પહેલા રંગાયેલા રેસામાંથી બનાવાયેલું કાપડ. આમ બેવડ ઇક્ત એટલે કે તાણા અને વાણાથી ગૂંથાયેલી સાડી કે જેમાં સાડીની બંને બાજુએ એક જ સરખી ભાત દેખાતી હોય તેને આપણે બેવડ ઇક્ત કહી શકાય. તેથી તે બંને બાજુ પહેરી શકાય. પાટણમાં બનતા પટોળા બેવડ ઇક્ત હોય છે, તેથી તે બેવડ ઇક્ત કહેવાય છે. અને પાટણના પટોળા તેના પાકા રંગો અને ટકાઉ વણાટ માટે વિશ્વભરમાં પ્રખ્યાત છે. આગળ ત્રીજો સવાલ, કે ગુજરાતમાં સોલંકી યુગના સમયગાળામાં પાટણના પટોળા જગભરમાં વિખ્યાત હતા, શા માટે? તો જવાબ આવશે કે ગુજરાતમાં સોલંકી યુગના સુવર્ણકાળ દરમિયાન તે વખતના પાટનગર પાટણમાં અનેક કારીગરો આવીને વસ્યા હતા અને તેમની આવડત અને કૌશલ્યને લીધે પાટણના પટોળા જગભરમાં વિખ્યાત બન્યા હતા. અને પાટણનો આ હુનર ઉદ્યોગ આશરે 850 વર્ષો કરતા પણ વધુ પ્રાચીન હોવાનું જણાય છે. અને પાટણમાં બનતા આ રેશમી વસ્ત્ર બેવડ એકટને પટોળા તરીકે ઓળખવામાં આવે છે. પટોળાની બંને બાજુ એક જ ભાત દેખાતી હોય છે. બંને બાજુ પહેરી શકાય છે. પટોળા વર્ષો સુધી પહેરી શકાય છે અને તેનો રંગ પણ જતો ન હોવાથી આપણે ત્યાં પટોળા ભાત ફાટે પણ ફીટે નહીં. એટલે કે આપણે ત્યાં એક કહેવત છે, પડી પટોળે ભાત ફાટે પણ ફીટે નહીં, તેવું કહેવત આપણે અહીંયા પ્રચલિત છે. આગળ ચોથો સવાલ કે લોથલ કારીગરો ધાતુઓમાંથી શું બનાવતા હોવાનું જણાય છે? તો જવાબ આવશે લોથલના કારીગરો તાંબા અને કાંસામાંથી દાંતરડા, શારડીઓ, વળાંકવાળી કરવત, આરો અને સોય જેવા ઓજારો બનાવતા હોવાનું જણાય છે. આ ઉપરાંત તેઓ ધાતુમાંથી વાસણો બનાવતા, મૂર્તિઓ બનાવતા, પાત્રો બનાવતા અને તેઓ યુદ્ધ માટેના અસ્ત્રો અને શસ્ત્રો પણ બનાવતા હતા. આગળ જોઈએ પાંચમો સવાલ, સંગીત રત્નાકરનો પરિચય આપો. તો સંગીત રત્નાકર છે તે પ્રાચીન ભારતના સંગીત ગ્રંથ છે. સંગીત શાસ્ત્રના તજજ્ઞ પંડિત સારંગદેવે તેની રચના કરી હતી. તેઓ દેવગીરી એટલે કે દૌલતાબાદના રહ્યા હોવાથી ઉત્તર ભારત અને દક્ષિણ ભારતના સંગીતથી પરિચિત હતા. પંડિત વિષ્ણુનારાયણ ભારત ખંડે સંગીત રત્નાકરને સંગીતનો સૌથી વધારે પ્રમાણભૂત ગ્રંથ ગણાવ્યો છે અને સંગીતના અંગો સંપૂર્ણપણે સમજવા અને સમજાવવા માટે સંગીત રત્નાકર છે તે અજોડ ગ્રંથ ગણાય છે. ત્યારબાદ જોઈએ છઠ્ઠો સવાલ કે કથકલી નૃત્ય વિશે સમજ આપો. તો કથકલી છે તે કેરળ રાજ્યનું પ્રચલિત નૃત્ય છે. પછી પૌરાણિક મહાકાવ્યો જેવા કે મહાભારત પ્રસંગો, સંસ્કૃત મલયાલમ મિશ્રિત નાટકોમાં પણ કથકલી કહેવાયા છે. આ નૃત્ય શૈલીમાં પાત્રો સુંદર ઘેરાદાર કપડાં પહેરે છે અને મોટા કલાત્મક મુકુટ ધારણ કરે છે. તેના પાત્રોને ઓળખવા માટે તેના ચહેરા પરના વિશિષ્ટ ચિત્રામણા એટલે કે મુખ આકૃતિને સમજવું પડે છે.
કથકલી નૃત્યમાં પાત્રના તેલનો એક જ દીવાના તેજથી પ્રકાશિત થતા રંગમંચ પર પડદા પાછળ આવીને પોતાનો સંગીતમય પરિચય આપે છે. એ પછી તેઓ ચહેરાના હાવભાવ અને હસ્તમુદ્રાથી ત્રણેય લોકોના પાત્રોને સજીવ કરે છે અને ભારતમાં અને વિશ્વમાં કથકલી નૃત્યનો વ્યાપક પરિચય પ્રચાર કરવામાં કેરળના કવિ શ્રી વલ્લભથોળ એટલે કે સ્થપિત કલા મંડળમાં કથકલી જે છે તે કલા મંડલમ કૃષ્ણ પ્રસાદ, પછી શિવરમન વગેરેનો ફાળો છે તે ખૂબ જ નોંધપાત્ર ફાળો રહ્યો છે. આગળ જોઈએ. બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં બસ એટલું જ હતું ચેપ્ટર નંબર 1 અને 2 ની અંદર. આગળ આપણે ચેપ્ટર નંબર 3 અને ચેપ્ટર નંબર 4ના સોલ્યુશન સાથે આપણે ફરી મળવાના છીએ. ત્યાં સુધી આપ દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત.